નમસ્કાર મિત્રો, HTV news ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીનો પારો વધી રહ્યો છે. ત્યારે વાત કરવામાં તો ફરીથી વહેલી સવારે અને રાતના ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો બીજી બાજુ દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગે 7 દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે તે અંગે આગાહી કરી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે જ્યારે વાત કરવામાં તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાતનું માવઠું થાય તેવી અંગે શક્યતા વ્યક્ત કરી છે. તો આજે પણ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ઠંડી અને વરસાદ અંગે આગાહી કરી છે તે આપણે જાણીએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહી જણાવ્યું છે કે 26 નવેમ્બરથી ડિસેમ્બરના શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક ચક્રાવર્ત બની શકે છે. ત્યારે વાત કરવામાં તો આ વાવાઝોડાની અસર ગુજરાત સુધી આવવાની શક્યતા રહેશે, જેના કારણે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહે છે. ત્યારે વાત કરવામાં તો 19 નવેમ્બરથી અરબ સાગરમાં હવામાનની દબાણવાળી નબળી સિસ્ટમ ઊભી થવાની શક્યતા છે, જેના કારણે દેશ અને પ્રવાહમાં નાના મોટા ફેરફારો થશે. ત્યારે વાત કરવામાં તો બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.